Ahmedabad મહાનગરપાલિકાની લાલિયાવાડી સામે આવી છે. નિકોલનો મંગલ પાંડે Auditorium હોલ બંધ હાલતમાં છે. હોલ વપરાશ માટે બંધ છતાં ઓનલાઈન Booking લેવાયું છે. હોલનું નવીનીકરણ કામ ચાલતું હોવા છતાં Booking લેવામાં આવ્યું છે. હોલ બંધ છતાં 60 હજારની Booking ફી વસૂલવામાં આવી છે. 9 નવેમ્બરે સામાજિક કાર્યક્રમ માટે અરજદારે Booking કર્યું હતું. અરજદારે 30 ઓક્ટોબરે ઓનલાઈન Booking કર્યું હતું. કાર્યક્રમના આગલા દિવસે આગેવાનો ત્યાં ગયા તો ચોંકી ગયા હતા. આગેવાનો તૈયારી માટે હોલ પર ગયા હતા તો સૌ કોઈ ચોંકી ઉઠ્યા હતા. હોલમાં જ્યાં ત્યાં ભંગાર પડેલો જોવા મળ્યો હતો. હોલની જગ્યાએ લોન એરિયામાં કાર્યક્રમ કરવો પડ્યો હતો. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ અરજદારે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનનો સંપર્ક કર્યો હતો તો એએમસીએ સંપર્ક કરતા રિફંડ આપવાની લેખિત બાહેંધરી આપી. ઓનલાઈન સિસ્ટમ થકી મોટી ભૂલ થઈ હોવાનું જણાવ્યું. હાલમાં હોલનું Booking બ્લોક કરવામાં આવ્યું છે. મોટી બેદરકારી અંગે એએમસીના અધિકારીઓ કંઈ પણ કહેવા તૈયાર નથી.
એટલે અમે 30/10એ Auditorium બુક કરાયો, ઓનલાઈન પેમેન્ટ કરી દીધું, પેમેન્ટની રિસિપ્ટ પણ આવી ગઈ. અને ત્યારબાદ અમે પછી બીજા નેક્સ્ટ એના પછી જે રવિવાર આવતો હતો એ રવિવારે અમે સમાજના પ્રતિનિધિઓ બધા લગભગ 20એક પ્રતિનિધિ ત્યાં જોવા માટે ગયા હતા કે ભાઈ કઈ રીતની પરિસ્થિતિ, નવો હોલ બનાવ્યો છે તો પછી કોઈ નવી સગવડ આપણને મળે એમ છે કે સાઉન્ડ સિસ્ટમ કેવી છે, એસી સિસ્ટમ કેવી છે, સ્ટેજની પરિસ્થિતિ, એ બધું જોવા માટે અમે ગયા હતા. ત્યાં જઈને અમે જોયું તો હોલની પરિસ્થિતિ તો બિલકુલ રિનોવેશન થયા વગર એમના જ પડી હતી.
આમ તો કહેવા માટે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનનું તંત્ર પોતાને સ્માર્ટ તંત્ર કહે છે, પરંતુ આ સ્માર્ટ તંત્રની કેટલી મોટી બેદરકારી સામે આવી છે. જી હા, એક તરફ મ્યુનિસિપલ કોર્પોરેશનની જે વાત છે ઓનલાઈન સુવિધાની, આ જ ઓનલાઈન સુવિધાનો ઉપયોગ કરી અને એક અરજદારે નિકોલ વિસ્તારમાં આવેલું જે મંગલ પાંડે Auditorium છે તે ઓનલાઈન બુક કર્યું હતું. કોર્પોરેશને તેને બુક પણ કરી દીધું, નિયત ફી પણ અરજદાર પાસેથી લઈ લેવામાં આવી. પરંતુ કાર્યક્રમના આગલા દિવસે જ્યારે અરજદાર પોતાના અન્ય આયોજકો સાથે, એટલે કે સામાજિક આગેવાનો સાથે આ સ્થળે પહોંચ્યા તો તેમને ચોંકાવનારા દ્રશ્યો મળ્યા અને એ ચોંકાવનારા દ્રશ્યો હતા આ કામગીરીના. કારણ કે Booking તો થઈ ગયું, પરંતુ રિનોવેશનનું કામ ચાલતું હોવા છતાં પણ તંત્રએ તેમને શા માટે Booking આપ્યું તેનો જવાબ તંત્ર પાસે નહોતો. એટલે આખરે પોતાનો જે સામાજિક કાર્યક્રમ હતો તેને યથાવત રાખવા માટે છેલ્લા સમય સુધી તેઓએ દોડધામ કરી અને આ હોલના બદલે હોલની બહાર આવેલું જે પ્રાંગણ છે તેનામાં તાત્કાલિક ટેન્ટ ઊભા કરવામાં આવ્યા અને બુકિંગના 60,000 ઉપરાંત લગભગ બીજો 45થી 50 હજારનો ખર્ચો તે આયોજકોને પોતાના કાર્યક્રમ માટે થયો. આખો આ અનુભવ થયા બાદ તેમને પૂર્વ ઝોનના એસ્ટેટ વિભાગમાં ફરિયાદ કરી તો તેમના ધ્યાને આવ્યું કે ખરેખર રિનોવેશન ચાલતું હોવા છતાં ઓનલાઈન સિસ્ટમે આ બુકિંગ આપી દીધું. આખરે તેમને રિફંડ આપવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. પરંતુ પ્રશ્ન અહીંયા એ થાય છે કે જ્યારે આટલું મોટું રિનોવેશનનું કામ છેલ્લા લાંબા સમયથી અહીંયા ચાલી રહ્યું છે, તો મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટમાં એટલે કે ઓનલાઈન સિસ્ટમમાં શા માટે આ બુકિંગ બંધ કરવામાં ન આવ્યું? આ અરજદારનો મામલો જ્યારે તંત્ર પાસે પહોંચ્યો તે બાદ તંત્ર સફાળું જાગ્યું અને હવે આગામી સમય સુધી, એટલે કે જ્યાર સુધી આ રિનોવેશનનું કામ પૂર્ણ નહીં થાય ત્યાં સુધીનું તમામ બુકિંગ બંધ કરી દેવામાં આવ્યું છે. આટલી મોટી બેદરકારી અંગે હાલ તો મ્યુનિસિપલ કોર્પોરેશનનું તંત્ર સંપૂર્ણ મૌન ધારણ કરીને બેઠું છે, પરંતુ કહી શકાય કે સ્માર્ટ સિટીના વાયદા, સ્માર્ટ સિટીના વચનો, પરંતુ કામગીરી શૂન્ય. કેમેરા પર્સન એસપી શર્મા સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, Ahmedabad.